રથયાત્રાના પોલીસ બંદોબસ્ત વચ્ચે પણ તસ્કરો બેફામ બન્યા છે. પોલીસ રથયાત્રાની સુરક્ષામાં વ્યસ્ત હોય તેનો ફાયદો ઉપાડી રહેણાંકી મકાનને ટાર્ગેટ બનાવતા હોવાનું લાગી રહ્યું છે. શહેરમાં દરરોજ એક ઘર ટાર્ગેટ બન્યું છે, ત્યારે ભાવનગર શહેરના નારી રોડ પર પાન માવાનો ગલ્લો ધરાવતા વેપારીના ઘરને ટાર્ગેટ બનાવી અજાણ્યા શખ્સોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો. રૂપિયા પંદર હજારની રોકડ તથા દાગીનાની ચોરી ઉઠામણી કરી આશરે પચીસ હજારના મુદ્દામાલ લઈ રફુચક્કર થઈ ગયેલ છે. જે અંગે દુકાનદાર સલીમભાઈ અલારખભાઈ ખોખરે ડી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે તજવીજ હાથ ધરી છે.
ક્યાંથી આવે છે ને એ જ નથી ખબર.
એમાં શું કરીએ?
ગલ્લો છે, ઘરે ચલાવી છે અને આઈપીસીએલની પાસે
કઈ જગ્યાએ? શું થયું આજે?
મોગલમાના મંદિરની સામે ખાંચામાં રહેવી છે.
શું થયું આજે?
આજે એક ચાંદી એક ડબ્બો વયો ગયો સ્ટીલનો, પિત્તળ પૈસાનો ભરેલો, પંદર હજાર રૂપિયા.
બરાબર. બીજું?
એની માલિક પર ચાંદીનો દોરો હતો, પછી બે ત્રણ વીંટી હતી, ચાંદીના સડા હતા અને ચિલ્લરની પોટલીની બધું બીજા ઘરમાં વહી ગયું. હા, પંદર ને પાંચ બાવીસ, બાવીસ ત્રેવીસ ત્રેવીસ હજારની ચોરી થઈ. કરવી તો પડે ને, આ ઘડીએ ઘડીએ થાય એ શું કામનું?
ઓકે.
આમાં એવું છે, મારા ઘરના રેઢું મેકીને ગયો ને ત્યારે થયેલું. કેમેરા બંધ કરી દે, માણસને ખ્યાલ હોય ગમે એને.
ઓકે. કોઈ.